ધાનેરા પોલીસે આજે રેલ નદીના પુલ નજીક વાહન ચેકિંગની ખાસ ઝુંબેશ હાથ ધરી હતી. આ ઝુંબેશ અંતર્ગત પોલીસ ઇન્સ્પેક્ટર એમ જે ચૌધરી અને તેમની ટીમે બ્લેક ફિલ્મ લગાવેલા અને નંબર પ્લેટ વિનાના વાહનો સામે કડક કાર્યવાહી કરી હતી. પોલીસ દ્વારા હાથ ધરવામાં આવેલા આ ચેકિંગ દરમિયાન કુલ ચૌદ વાહનોને દંડ ફટકારવામાં આવ્યો હતો, જ્યારે બે વાહનોને ડિટેન કરવામાં આવ્યા હતા. ધાનેરા અને પાડોશી રાજ્ય રાજસ્થાન તરફથી આવતા અનેક વાહનો નંબર પ્લેટ વિનાના હોય છે. આ ઉપરાંત ઘણા વાહનોમાં સુપ્રીમ કોર્ટના નિર્દેશ છતાં બ્લેક ફિલ્મ લગાવેલી જોવા મળે છે. આજની ઝુંબેશમાં આવા અનેક વાહનોની બ્લેક ફિલ્મ દૂર કરવામાં આવી હતી. પોલીસે જણાવ્યું હતું કે આ ઝુંબેશનો મુખ્ય ઉદ્દેશ વાહન વ્યવહારના નિયમોનું પાલન કરાવવાનો અને ટ્રાફિકની સમસ્યા હળવી કરવાનો છે. ખાસ કરીને રેલવે પુલ પાસે જ્યાં ટ્રાફિકની સમસ્યા વધુ હોય છે, ત્યાં લોકલ ગાડીઓ યોગ્ય રીતે પાર્ક થાય અને નડતરરૂપ ન બને તે માટે પણ સૂચનો આપવામાં આવ્યા હતા. આજની આ કાર્યવાહીમાં ધાનેરા પોલીસે વાહન ચાલકો પાસેથી ચૌદ હજાર જેટલો દંડ વસૂલ કર્યો હતો. ભવિષ્યમાં પણ આવા પ્રકારની ઝુંબેશ ચાલુ રાખવામાં આવશે તેમ પોલીસે જણાવ્યું હતું.